ચાલો ફટાફટ જોડાઈ જાઓ આપણા લાઈવમાં. ચાલો મિત્રો, ફટાફટ જોડાઈ જાઓ લાઈવમાં. મારા તમામ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણા લાઈવની અંદર, તો ફટાફટ જોડાઈ જાઓ. ચાલો આવી જાઓ લાઈવમાં. કેમ છો બધા મિત્રો? ભાઈ મોજમાં ને? તો ચાલો ફટાફટ જોડાઈ જાઓ. કેમ હાલે છે? તો આજે આપણે લાઈવનું જરાક મોડું થઈ ગયું છે. હા, તો ચાલો બધા મિત્રોને ભાઈ જય દ્વારકાધીશ, બાપા સીતારામ, પધારો વાલા પધારો. તો ચાલો ફટાફટ જોડાઈ જાઓ આપણા લાઈવમાં, પધારો. જય દ્વારકાધીશ, બાપા સીતારામ બધા મિત્રોને ભાઈ. ચાલો આવી જાઓ ફટાફટ. કેમ છો બધા મિત્રો, મોજમાં ને? તો ચાલો ફટાફટ આવી જાઓ લાઈવની અંદર, જોડાઈ જાઓ. કેમ છો બધા મિત્રો, મોજમાં? જય દ્વારકાધીશ, પધારો પધારો. કેમ હાલે છે? હા મોજ, હા પધારો પધારો. લાઈક કરો, કોમેન્ટ કરો. ચાલો પધારો પધારો. કેમ છો, મજામાં? તો ચાલો મિત્રો જોડાઈ જાઓ ફટાફટ.
સાડા નવ થઈ ગયા છે આજે, તો આપણું લાઈવ આજ લેટ છે ભાઈ. પધારો વાલા પધારો, ફટાફટ જોડાઈ જાઓ આપણા લાઈવની અંદર. ઠંડીનો માહોલ છે આજ વધારે, આજે ફૂલ ઠંડી છે. કેટલી સવારે
મારી ચેનલ છે.
હે મારી ચેનલ છે ને બીજા, તો ફટાફટ જોડાવ. આજે બધા મારા મિત્રો કેમ આજ લેટ થઈ ગયા છો હું લાઈવ કરવામાં? વાઈફાઈ એનું બંધ છે.
ચાલુ છે, આગળ આવી જાય.
જય માતાજી, જય દ્વારકાધીશ. ફટાફટ જોડાવ લાઈવની અંદર. ચાલો, કેમ છો? માવો બની ગયો છે આપણે કમ્પ્લીટ. પધારો પધારો, કેમ હાલે? હાલો માવો ખાવા. ચાલો મિત્રો, માવો ખાઈ લઈએ છીએ આપણે. તમે પણ આવો માવો ખાવો હોય તો. જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલો ફટાફટ જોડાવ.
કઈ સગડી?
આજ ભાઈ પધારો પધારો, કેમ હાલે છે? જય માતાજી. કોમેન્ટ બોમેન્ટ કરો એકાદી. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ હાલે છે? કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, એકાદી કમેન્ટ કરો. આજે લાઈવમાં જોડાણા નથી કોઈ, કેમ? હાઈટ પધારો પધારો, કમેન્ટ બોમેન્ટ કરો એકાદી. આજ મારા મિત્રો બધા કેમ જોડાતા નથી, ક્યાં વયા ગયા છે? આજ મારે લેટ થઈ ગયું છે લાઈવ કરવામાં, નવ મિનિટ થઈ ગઈ છે. પધારો પધારો, કમેન્ટ બમેન્ટ કરતા રહ્યો, લાઈક કરો. નેનો પધારો. હજી આપણા મિત્રો ફ્રી નહીં થયા હોય એવું લાગે છે, આજ લાઈવમાં જોડાતા નથી. હા, જય માતાજી, જય દ્વારકાધીશ. પધારો પધારો.
કોઈ
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જવાના છીએ ગામમાં માંડવામાં, તો જોડાજો પાછા. આજ આજ કોઈ જોડાણું નહીં, આજ કોઈ આવ્યું એમાં કેમ ફોલ્ટમાં આવી ગયું છે કાંઈક.
કોઈ જોડાણું છે? હે, કોઈ જોડાણું છે? તો બોલાવજો. માનવું છે.
તો આપણે હવે જઈએ છીએ ગામમાં માંડવો જોવા,
કોઈ જાતું નથી ને સંભાળવાનું.
બરોબર? હા, તો ગામમાં જઈને લાઈવ કરવી છે આપણે પાછો, આપણે જોડાજો. જય માતાજી, જય દ્વારકાધીશ. હા, આજે આપણે લાઈવમાં કોઈ આવ્યું નથી, તો ચાલો, જય માતાજી બધા મિત્રોને.
કેવું તમે અમારા.